આજે તમારી માટે મેસીની અંદર એક ટ્રેક્ટર લઈને આવ્યો છું, તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો. તમારી માટે મેસીની અંદર મેસી 241, ફક્ત 918 કલાક ચાલેલું, 2021નું મોડલ તમારી માટે લાવી દીધું છે. ચારે ચાર ટાયર નવા, પીટી પેક, ફ્રેશ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર મળશે. બાકી ટ્રેક્ટરમાં કાંઈ જોવાનું નહીં. 2021નું મોડલ છે, 918 કલાક ચાલેલું છે. જે પણ ભાઈને ટ્રેક્ટર જોતું હોય તે આપણા ધોળકાના વાળાની અંદર આવી જાય ને તમને આ ટ્રેક્ટર મળી જશે. અને આપણી પાસે એક નહીં, એવા 100 ટ્રેક્ટરો છે જે અલગ અલગ કંપનીના તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો ફટાફટ ભાઈઓ, જેમને ટ્રેક્ટરો લેવા છે હોલસેલની અંદર, તે એકવાર ચંડીનાથ ટ્રેક્ટરનો સંપર્ક કરી લે. આપણો વાડો ધોળકા પુલેન ચોકડી ઉપર આવેલો છે, ખેડા બગોદરા હાઈવે. આપણો મોબાઈલ નંબર તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદરથી મળી જશે, તો ફટાફટ ફોલો કરો અને વિડીયો શેર કરો. જય માતાજી, જય જવાન, જય કિસાન.